ભાઈ, આજે આપણે ફરીથી એક પ્રેન્ક નો વિડીયો લઈને આવી રહ્યા છીએ. Bk Gujarat વ્લોગ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કોમેન્ટ કરો. નવા માણસો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જૂના હોય બધા લાઈક કરી નાખજો. અને ફેરે આજ એક ભાઈને આપણે એક પ્રેન્ક છીએ.
બકરો બનાવવા જઈ રહ્યા
બલીનો જ બકરો બનાવવાનો છે.
ઓકે પાછા ધૂણવાના.
જો તો સામે જ ભાઈ એક ઊભા છે અને વાટ પણ જોઈ રહ્યા એવું લાગે છે. હા હા ભાઈ, આયા રા.
એટલે આ તો ભાઈ ઓળખીતા હે.
આ તો ઓળખીતા ઘરના છે. ઓહો, છે બાજુ.
હેલો હરીશભાઈ,
હા, આવર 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 આવર, આ બાજુ આવર, હેડો.
કેમ એમ?
હા હા, આઈ જાઓ, આ બાજુ આઈ જાઓ, હેડો. આવતાર આવતાર, તમારી જરૂર હતી હીરાજી. તમે અલા ચો હતા આટલા દાડા યાર?
અલા, હું રાજસ્થાન ગયો હતો યાર, મહેનો એક આ મહિનો થઈ ગયો તો મારે, એટલે ગયો હતો.
ચમ રાજસ્થાનમાં શું કરતા હતા? હા, એ
આ ઓલા ને આ તો આપડે ભેગા ઓલા વિડીયો બનાવતા ઈ નથી.
હા, એ હાજી હાજી યાર, ઓળખીતા એટલે તો ઉભા રહ્યા છે.
હા હા, એ હા હા, હવે ઘરે જવાના હવે.
હાજી બાજુ અત્યારે ચો ઘરે દોરા એવું એમ રાજસ્થાનમાં જતા?
હા હા, ઉતર્યા હતા બસ સ્ટેન્ડમાં.
બરાબર બરાબર. બીજું શું, સુખ શાંતિ ઘરે બધા મજામાં?
હા, શાંતિ.
તમે તો ભલામણ મીડિયા તમે તો હમણાં બંધ કર્યા.
તો વિડીયો બીજા બનાવો. કેમ મને આવે વસ્તા આવતા હતા યાર?
એટલે પણ આ વાત તમારી સાચી છે, પણ હમણાં શું છે કે આ વ્યૂ ડાઉન થઈ જતા, બરોબર,
હા,
સબસ્ક્રાઇબ જાતા રહ્યા તો લાઈક નથી.
સબસ્ક્રાઇબ ઓછા થવા માંડ્યા અને આવું બધું. તમે કોઈ આવતા હતા નહીં, બરોબર?
હમ,
એટલે અમે કીધું હમણાં કોઈ કરવું નથી. પણ અમારે શું, અમે એક જ્યોતિષને પૂછ્યું હતું કે જ્યોતિષ કે તમે કે જો એક બલી ચડાવી દો ને બલી, હા બલી, તો કે તમારા વિડીયો જોરદાર હેડવા મોડે.
હા હા, તો સડાઈ ગયો.
બસ હવે એ પેલા ગોતતા હતા કોક ને કીધું કોક મળી જાય કે નહીં તો એની મારા બલી સડાઈ દેવી છે.
હા
અમારા ભોપો ફેળા જ છે પાછા, ભોપો ધોણો છે કે નહીં?
હા,
હા, એટલે એ બલી સડાઈ દઈશું અમે.
તમા મારી બલી લેવા વાળી
તમે એક હેલ્પ કરો ને યાર.
તો કોક મોણો ગોતો હારો બલી વાળો.
માતા
બલી વાળો તો યાર તમારે બધા હારો ચેવો મોણો હોય.
આની જ બલી ચડાવવાની.
એ માતા આઈ એલા, પગે લાગો.
હે? ઓહો, જય માતાજી, જય માતાજી, જય
જય માતાજી.
માતા
માતા બલી
માતાજી.
કે
મોગે છે
આની જ બલી ચડાવવાની.
હા,
તમારે એક મહિનામાં વ્યૂ ની મોનિટાઈઝ ચેનલ થઈ જશે.
અને ભાઈ
ખમા મારી ખમા ભાઈ.
કે છે
મારો
અમારે હા, તમે યાર આમ હવે પગથા પણ તો છે જ તમારે, બરોબર?
કે બલી છે ભાઈ.
પણ માર તો બધો હાથ અને પગ બધું ભાગેલું હોય યાર.
અને ભાગેલું અમારે તો ચાલે એવું કઈ નથી, એવું તો અમે પૂછ્યું પણ હા, માતાજી ચાલશે ને આજ પગ ભાગેલા તો
અરે બધું ચાલશે.
એટલે કિડનીઓ ખરાબ છે, ઉતરા ખરાબ છે.
અરે ચાલશે.
એ બધું અમારે તો ધૂપ કરવું, ખાલી વ્યૂ આવે એના હારું.
એટલે એ મને ઉતારો ને યાર, શું લોહી પીયો છે?
એ પકડી લાગે.
લે પણ યાર લોહી નથી પીતા
અને પકડજો માતા કેમ
એટલે ભેડો.
તમારે પણ હવે તમે પગથા આદમી, તમારે શું અહીંયા કોઈ લૂંટાઈ જશે?
કાક બાક બંધ કરવો પડે.
કોઈ એક બલી ચડાવશો અમારો.
એ માતા એમ કે કાચ બંધ કરી નાખજો.
જો તમે અમારા ભેળા આવતા કે નહીં વિડીયો બનાવવા હારું?
હા, હોય આવતા.
હે, તમે આમાં હારું વિડીયો બનાવવા હારું આવતા ભેળા, એટલી મહેનત કરતા તો અમારા વ્યૂ આવતા અને તમે એકાની બલી સડાઈ ગયો, તમારી તો વધો શું?
છોકરો રખડી જાય ને યાર.
છોકરો શું રખડી જાય યાર?
ભલે ના કરતા.
એમાં શું છોકરો રખડી
અરે ભાઈ માતા
તો
જવાનો હોય કોઈ વાત
એમ કે
હેરાન તમે આવવાનો હેરાન કરે ભરે યાર, મને ઉતારો તમે, મહેરબાની કરો.
એટલે આ ભાઈ
નથી ઉતારવાનો.
હેરાન તો એ તો પેલા તમે વિડીયો કરવા કર્યા હતા અને હાલના અમારે હાસુ યાર બલીની જરૂર છે યાર.
માતા કે છે ભગવાન.
આવું શું કરો હીરા યાર, તમે તો ઘરના માણસ.
એ માતા બીજો કોક ગોત ના યાર માતા.
અરે ભાઈ આ તારું જ કે
તું જ
હા મારે કોક બીજો ગોતે કોક યાર.
છે માતા
તું તો
પણ તમે યાર ઘરના છો યાર, શું અહીંયા કોઈ મરી જાશો કોઈ એક બલી દેતા હારું
વખતી.
પણ ઘરનો મારે તમારે શું મને યાર કરો યાર, મહેરબાની
કોઈ?
તું જ
કરો.
પણ એમ નહીં, મારી વાત સાંભળો તમે. તમે જો એક બલી
અરે ભાઈ
હા મને જવા દે મહેરબાની કરીને.
નથી આવવા દેવાનો.
જાવા ચો દેવાનો છે, જાવા જો તો પછી બલી છે ની સડાબી અમારે ચો ગોતી લાભો વાત કરો છો.
પણ યાર મારા નાના છોકરા છે, તમે યાર આવા નવા મને હેરાન કેમ જાતા કરો યાર?
પણ ચો તમને ચાર તારે યાર હેરાન કર્યા યાર. અમારે એક બલીની જરૂર છે બરોબર, અને તમારે કોઈ હવે જીવવા આમ જરૂર નથી, એમાં શું વાંધો છે?
પણ મારે પણ મને આ માતાને ખબર કે મારે છોડી દે યાર.
પણ હવે માતા આકડી છી દે યાર, એને બલી દુએ છે.
ગાડી સાઈડમાં કરો, ગાડી સાઈડમાં કરો, મહેરબાની કરો મને યાર.
ચો ગાડી સાઈડમાં કરો યાર. આ બે શાંતિ હે આપણે ભાઈ આપણે હવે એમ કરો, આપણે ડાયરેક્ટ ઓલા બાવળામાં લઈ લો અને સીધું બલી થડાવો છો.
એ ભાઈ, એ ભાઈ, હા
એને ઘરના ખબર છે કે આપણો મળ્યો તો આપણે તો એને ઓળખતા જ
રેડી રેડી.
અરે ઓલો ધાર્યું પડ્યો
નથી ને.
પણ હું યાર
ને,
હે
રાજસ્થાનથી આવો યાર.
ધાર્યું ધાર્યું કાપવા
શી ધારી? હા ધારીઓ બધું છે ને બોવાડે.
અલા પણ
આમથી આમ.
અરે છબીડ બોલાવી નાખો એની.
હવે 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 ઘરનાને ખબર નથી રાજસ્થાન ગયો યાર. યાર
અરે રાજસ્થાન જો તો અમારા બાનું શું દેવું, અમારે શું કરવું?
અરે મરી ગયો તો જો
અમારે તો કોઈ કરવું કે ન કરવું યાર.
કારુનો એનિયા મોલી જે જે કરે છે.
લા શું કરો? ઉતારા નહીં.
ઉતરવા ભૂતરવાનું થાતું નથી ભાઈ. જો અમારે બલીની જરૂર હોય ને કોઈ હીરા એક બલી દીધા હાટે તમે કોઈ મરી જાતા નથી બરોબર.
અલા મેં તમારી મદદ કરી છે ને યાર, શું એમ કરો?
તો મદદ કરી તારે અમે તને મદદ મોકો છે ને કોઈ નકા બીજા ભાઈ જ મોકો યાર.
હું માતા તને રીમતો કરીશ તો પછી.
હે ભાઈ, હે એ એમ કરો, બલી થડાવી અને આપણે તો ધૂપની જરૂર છે, ધૂપ કરીને નેરમાં નાખો.
એ
કે ભાઈ રાજસ્થાન માંથી આવતો તો શું કર્યું
હા
હા રેડી.
અલા એ
વજે વજે રેડી.
રેડી? એમ કરો, બલી કરીને આપણે નેરમાં ઠોકો પાય હેડે નેર મોટી આપણે
મને ઉતારો. અલા ભાઈ તું મને મેલ દે ને ભાઈ.
હોતો નહીં, એના ઘરના કોઈ ખબર છે નહીં. અને પોતાને ના ના ઓય કોઈ નહીં, આપણે લઈ લો વાડીએ લઈ લો.
ધાર્યું લે, ધાર્યું લે, હોય ને હોય.
એમ કરો, એમ કરો, આપણે ઓલું સ્પ્રે પડ્યું તો જોજો, બે ફોન કરવાનો એને ઠોકો મોઢામાંથી તો બે ફોન થાય બરલે નહીં યાર.
હા વાડી રહ્યો છે.
અલા પણ મને ઉતારો યાર ગાડી.
પણ અમારે વ્યૂ તો
મને
એ સોનો મનો બે
લાવો ન લાવો કોઈ વાત,
અલા વ્યુ એમને ઘણા અલા વીરા મને મેલો ને યાર તમે.
વ્યૂ તો જુએ ને વાત કરે, વ્યૂ વગર થોડુંક થાય.
પટાવી દીધું હીરા.
હે હે બાબુ, એટલે આપણે ખોટું ખોટું કરી તો હા તો બે ફોન છોકરો શું મરે દાપરો નકા.
હા વો મારો દીનો
આ વિડીયો બનાવતો બનાવતો મો કોપડી ના છે મારે. હે હે લા હે હે
અલા હું જીવતો.
તો દીવ તો છે ને હજી ચો બલી ચડાવી આપી કોઈ તારે હોય તો હજી તો આપણે પહોંચ્યા નહીં, વાડીએ જઈને બલી ચડાવવાની.
અલા હજી તમે બેઠા ગાડી. અલા અલા એ મારે મમ્મી ભેટકો મારે બેન ને કઈ નહીં હું જોઉં યાર.
તો તારી બેન ને મોં મેરો હોય તો તાર છોકરા બીજા છે ને એ લઈને જાશે, પણ તારું શું કામ થઈ અહીંયા કને?
પણ મોટો ઘરનો હું હું ને યાર.
जिसकी गारंटी मैं नहीं दे सकता।
તો ભલે મોટો રહ્યો, મોટો રહ્યો મોટો રહ્યો, અમે શું કરો?
પણ મમ્મી મારે કરવાનો છે ને યાર.
અમે હવે ખોટો પડી ગયું.
મને ઉતારો મહેરબાની કરો યાર.
ના એમ સોમના અમારે બલી પાસે ચોક ગોતવી બીજી બલી ચોક લાવો, અમે અત્યારે તને છોડી ગયો તો કે
તો કો મંડાળી મંડાળી ગોતો, ભલી ભલી ગોતો.
મનાળિયાની બલીઓ ન દુએ, મોણોની દુએ છે યાર, મોણોની બલીઓ દુએ, કોઈ મનાળીની બલી
હે તો હું તમારો મોણો કોક સેટ કરી આલું તો.
બલી ચડાવ્યો.
આજ છે.
હા તો ના પણ તારીખ કે હે હવે?
આજ છે. તમારે બધાને સુખ થાવું, સુખી થવું હશે તો આને મારવો પડશે.
પણ મારી બધા વ્યૂ ચેવા આવશે? આપણે હેડીને આઈને ધચકાડી ગયો, વ્યૂ ચેવા આવશે?
વ્યૂ જબર આવશે, લાખો મોઢે આવશે.
એમ તો ભાઈ હવે
ખમા ખમા.
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
ખમા હેરા ખમા.
આજ છે.
તો પછી ઉપાડી લો, બીજું શું?
પાડી લો.
તો એમનો મરો પ્રભુ તમે
તો હું હાલી ગયો.
તમારે
કહેતા.
ભાઈ હીરા, અમારે શું છે, મારે બેટો બલીની પૂરેપૂરી યાર જરૂર છે, બરોબર? અને તું આવી રીતના કરીશ તો પછી અમને કોણ સપોર્ટ કરશે? તે આટલા દાડા સપોર્ટ કર્યો છે તો હવે એક એકારનો બલીનો બકરો થાપરો, પછી આપણે વળીને તારે કોઈ સપોર્ટ અમે મોગવાન થયા બને, તું કોઈ અમને મળવાનું નથી જિંદગીમાં.
પછી હું જીવતો નહીં હોય તો કોણ માંગવા સપોર્ટ આવશે ભલા મને?
હું એવું તો કરીશ.
હા, એટલે તો પછી અમે તો વળીશ તને.
હે
હા હા, ઈ હાથ આમ તો અમારા માતા પાસે એવી રીતે અમે તો કાળદું ખાલી લેવા જઈએ ને, તને આમ ખાલી હાથ ફેરશે એટલે તું હતો એવો નહીં.
इसकी गारंटी मैं नहीं दे सकता।
ના થયું તો મારા છોકરા રખડી જાય ને
તો કોઈ નહીં, નેરમાં નાખશે.
તો તમને કોઈને ખબર તો છે ને કે ઘરથી હું ચોં ગયો એ?
રાજસ્થાન.
હે,
રાજસ્થાન જોતો ને તો એમ ઘરના ખબર છે.
તો રાજસ્થાન વાળા ઘરે અહીંયા રાજસ્થાન ઘરમાં ગોત છે તો પછી મારે તો તમે નેરમાં નોખો રહ્યા હો.
પણ હવે મારે કરો શું, અમારી મજબૂરી છે હીરા, એટલે અમારે કરવું તો પડશે જ.
પણ આવી આવી મજબૂરીમાં મને યાર શું કામ હેરાન કરો તમે યાર?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કરો તો યાર બીજું કોઈ અમારે મળ્યો નહીં યાર, મળ્યો તું કરો તું રાજસ્થાનમાં અમને રાજસ્થાનમાં તું અમને છોડીને જાતો રહ્યો, અમે કેટલા હેરાન છે તને ખબર છે?
હું ના મળ્યો હોત તો? પણ હું તમારા ભેગો છું ને 24 કલાક, તો ના પાડો હું યાર.
ભેગો છે તો અમે તારો અત્યારે વિડીયો બનાવતા હતા, પણ કેમેરો ચાલુ છે.
હા, એલા મેં તો કેમેરામાં જોયો નથી.
હે શું જોયો નથી?
હા,
અમે ખાલી
અરે તારો પ્રેન્ક બનાવતા હતા.
વાહ વાહ ભાઈ વાહ, હા હા, રેડી કર્યું.
હા પ્રેન્ક નો વિડીયો યાર બનતો હતો. હે રેડી કર્યું તો બીઆઈ ગયો તો અંદરથી.
અરે મારા આત્માની શોખ, હું તો મરી જાઉં કીધું આજ.
હા, મારા બેટા આજ કે છોડે નહીં આને.
અમે તો મારા આજ છોડે નહીં કીધા. આ ચીડે બેઠા મને તો મારવા તૈયાર છે.
અને પણ તું આ રળી ગાડીમાં આવી રીતના બે અને કોક હાથો મારી નાખે તો? હે આજકાલ આવું બધું ઘણું થાય ખબર, છોકરા ઉપાડી જાય, કોઈ શું કરે શું કરે, એવી જગ્યામાં તો જ ચોક ભીટકાઈ જાય તો આવી પેક ગાડી તમે ઊંચા હાથ કરી કરીને સળી દો તો હે મારી નાખે, કઈ જણા મરી ગયા હજી પાછા નથી આયા પાછા.
બરોબર
શું કેવું? હે તો હવે શું કરશો? આ વિડીયો યુટ્યુબ માં નાખશે બ્રો?
નાખો બિંદાસ.
એમ એમ તારો ફૂલ સપોર્ટ, એમ કોઈ વાંધો નથી ને આ વિડીયો નાખવા એમ ને?
હવ, મારો ફૂલ સપોર્ટ. હા, કોઈ વાંધો નહીં. હવ,
રેડી ને લા મિત્રો. હા તો હવે આટલો આટલો અમે યાર મહેનત કરો છો. આ હીરાભાઈને જેટલા કુડાયા પેલા વિડીયો હીરાભાઈને ફૂલ, તમે હીરાભાઈના વિડીયોને સપોર્ટ આપ્યો હતો તો ફેરેથી આ વિડીયોને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, નવા આયા હોય તો લાઈક કરજો અને અમને સપોર્ટ કરતા રહો મિત્રો.
કરજો કરજો.
ધન્યવાદ.
ધન્યવાદ. હું કાયમ ભેગો છું અને કાયમ ભેગો રહેવાનો છું.
હા, હીરાભાઈ કાયમી ભેગા જ છે. હમણાં પોતે રાજસ્થાન ગયા હતા એટલે નતા આવતા, હવે પાછા આવવા મળશે, બરોબર ને?